તું ઢેલ દેવામાં ધ્યાન રાખજે.
હા ભાઈ.
આ પતંગ ઢેબી જશે ને હારો નાનો કેટલો અધર ચડાઈ દેવો આમ દે તું આમ તો ખરા કેટલો અધર છે. ઢેલ મેકવી ને ઢેલ હમ મેઠે ઢેક પતંગ ચડાઈ દો હમે ના લગાડ દે.
એનો કાઢ નાખી.
લે ઉભર ગયો હલવાનો.
લે.
ક્યાં હલવાઈ ગયો? લે તૂટી ગયો.
લે.
એટલે લે, એ તો મરસા છે. હાલે હું મરસા ખાઈ લઉં. મારે શાક બનાવવું તો શાકમાં મરચું ન નાખવું પડે, એમ કરતા અહીંયા ન ખાઈ લઉં. પછી શાકમાં મરચું નાખવું નહીં, બીજું હું આમ જ કરાય. ખાવાની શું ખબર પડે મને? એક મિનિટ ખાવાની ખબર પડે. આ એ મરચું શાકમાં ન નાખવું પડે ને એટલું મરચું ખાઈ લઉં. પછી ભલે ને મારે જે થાય થાય, હું તો મરચા ખાઉં. ભાગવા દે પતંગ લે.
નાના એટલે પતંગ છૂટ દઈ દઈએ. ઢેબી ગયો હાહરો નાનો. હારું ઢેબી જાય ને એ એક નો મેળવે.
મીઠા પતંગ તો નથી અહીંયા. મીઠા પતંગ તો નથી અહીંયા.
અલા તું મસ્તી હું કામ કરે?
જોઈ જતો અહીંયા.
લે આવું. ત્યાં કાંઈ પણ ત્યાં કંટાળી દીધો હશે.
મેં ના અંદાડો અહીંયા ધીબો તો આપણે.
ત્યાં ના કઈ એમ મસ્તી કરીમાં.
મેં ના લીધો.
હા શું
નહીં.
એવું છે? તો અહીં આપણો પતંગ એટલે આમ જો સામે તો ટાળી એટલે ઉભો રે.
ચલ લઈ દે. લો લો.
લે, ઓલા વાહ હવે આવે છે, આ છે હતાઈ જાઓ.
એ દોડતો દોડતો આ બાજુ આવ્યો તો આઈ ગયો હારો નાનો.
લે કોઈ જોતા.
પતંગ હારો નાનો લઈને વહી ગયો. હું વાસમાં આવે ને એટલે.
હાથમાં ઓલા મારી મારી પાડી દેવાનું.
હા હારો નાનો પતંગ લઈને વહી ગયો. પતંગ આપણી ભગાવ કે ઉલ્લેખ ને આપણે વાપરવા પૈસા આપે તો પતંગ લઈને વહી જાય. એમ દેખાવા જ દે તો ફોટો નાખું એક.
લે ભાગો, એ જાય ભાઈ.
આ તો કે નહીં તો પકડ પકડ. ઓય, એટલે મારા બાપા મને મારશે. એને તું પકડ ને હું કરા? ઉભો રે ઉભો રે ઉભો રે.
આ પકડાઈ ગયો. પતંગ લાય.
હું પતંગ થોડો દઉં અહીંયા.
પતંગ મારો હે.
મારો હે.
મેં તો હેઠો પડ્યો લીધો. મેં થોડો ઊંચો અહીંયા લેવા જવું.
બીજો.
કે મારો ઢબી ગયો તો કઈ કપાણો થોડો હતો.
એ તો હેઠે ઈ કાંઈ નહીં, તમારે ઢેબી હું લેવા જાય પતંગ એમ નહીં દઉં ને કે હું મારી વાત સાંભળો, ઉભા રહો.
પતંગ લાય ને નાખો એક ભાઠો. લે નાખ.
મેં અધરથી પતંગ લીધો હોય તો હું વાઘમાં કેવો? મેં તો હેઠે પડ્યો પતંગ લીધો, મને મારો હુલ્યો તો હેઠે ન્યા કાંઈ દૂરી નથી.
હેઠે પણ ઈ દોરે બંધાણેલો તો મારો હે. આ એમને માને
એટલે બાર બાર ભાગવા દે.
લાવે અને પકડ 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 પકડ.
લે લે.
મારા છોકરા હજી વાહ વાહ આવે છે. પતંગ મારે દેવો એમ થતો નથી. આ પતંગ મને બહુ વાલો છે. અને જો હાથમાં આવીશ ને,
ઉભો રે. એ કાયા, ઉભો રે તો.
અને જો હાથમાં આવું ને તો મારા ઈવડે લોકો ઢીમ ઢાળી દે. હું કે પતંગ એ મને એટલે વાલો, ભલે ને ઢીમ ઢાળે, હું કે પતંગ દેવાનો ના. હાલી ક્યાંક હંતાઈ દઉં કે આ ઢીમ ઢાળ્યા કરીને રહેવાના નથી. પતંગ હું કઈ દઉં એમનું, હું એ પાછો શીડવો છું. હું કઈ પતંગ દઉં નહીં. આ પતંગ મને બહુ વાલો, બહુ વાલો. હજી સારું કર્યું. હવે તો હું હંતાઈ ગયો, હવે ન ભાળે મને.
ઉભો રે, કાઢ. હે? તારા તો એ ક્યાં જાય છે?
બોલવું નથી નકર, બોલવું ના નકર સાંભળી જાય. હું કે હું તો મૂંગો થઈ જાઉં, હા મૂંગો થઈ જાઉં.
જોવા કા?
હું કે બોલીશ નહીં.
એ હાથમાં આવે ને એટલે આલખર મારીને મારીને તોડી નાખે છે.
હું કે
હાલ તો આપણે ધીમે ધીમે ગોતવા જાવી ને.
ઓહો, મને તો આય મકોડા હીડ્યા. મારે ક્યાં મકોડા કરડે?
એટલે અહીંયા જો તક બોલો.
એટલે મકોડા તમે આ ક્યાં વર્તી? એ ઓહો, એ મકોડા કરડે. બહાર જાવ તો ઓલા ચક ગોતે. એ રહેવાતું ને એટલા મકોડા કરડે. એટલે ન્યાનો કરડાય જ્યાં સુધી સીડા. ઓહો, ભલે ને જે થવા નહીં થાય, બહાર તો નીકળવું જ પડશે. આ મકોડા કેટલા કરડી જાય ખબર છે? મારે તો અડધું ઠાઠું ખાઈ ગયા મકોડા, પાકવા દે મને.
અહીંયા કરો, અહીંયા અહીંયા. હે
એટલે તમે તો મારો જીવ લીધો છે.
પતંગ લાય.
પતંગ પતંગ નથી પણ મેં થોડો હાથેથી લીધો.
મેં એ અમારો ઢબી ગયો.
આ એક
પતંગ દઈ દે, પતંગ દે.
હે હું રાવા ગયો ને.
એક ભાઠો ભાઈ,
મારો માં
એક કઈ
લે આ તો ને મેં પતંગ હેઠેથી લીધો.
હું પતંગ મારો લઈ ગયા.
આ લાવો.
હા લ્યો, તમે સમજાવો અમને, અમારે શું કરવું?
નહીં, હું તો આ પતંગ લઈને ગયો.
લે તાળિયા, તારા લીધે આ બધું શું
મારે અહીંયા આવું આવું ઓય ઓય બાપા.
ખા હવે તું.